વલસાડ જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ યથાવત. વલસાડ શહેર અને આસપાસના વિસ્તારોમાં ધીમે ધારે વરસાદ. વાપી, પારડી અને ઉમરગામમાં પણ વરસાદ નોંધાયો. કપરાડા અને ધરમપુર તાલુકામાં પણ વરસાદી માહોલ. સતત વરસાદને કારણે ખેલૈયાઓ અને ગરબા આયોજકોમાં ચિંતાનું મોજું ફરી ઉઠ્યું છે. વલસાડમાં બીજા દિવસે વરસાદી માહોલ. વલસાડ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ધીમે ધારે વરસાદે ઝાપટા આપતા ખેલૈયાઓમાં ચિંતાનું મોજું છે, સાથે આયોજકો પણ ચિંતાતુર થઈ ગયા છે. નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે અને આ વચ્ચે વરસાદી વિઘ્ન. વલસાડ જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એક બાજુ નવરાત્રી પર્વની શરૂઆત થઈ ગઈ છે અને બીજી બાજુ વરસાદ વિલન બની રહ્યો છે. આમાં ચોમાસું જે છે વિદાય તરફ છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી આપવામાં આવી હતી કે શરૂઆતના નોરતામાં વરસાદ વિઘ્ન બનશે, જે પ્રમાણે આગાહી જે છે સાચી પડી છે. વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ છે.